નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના દાજીપુરા પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ સંજયસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં દાજીપુરા ગામના સરપંચ સહિત ગામના અગ્રણીઓ, ભાજપના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાદરા તાલુકામાં વિવિધ શાળાઓનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે આજે પાદરા તાલુકાના દાજીપુરા ગામ ખાતે શાળાનો ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. સંજયસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે અગાઉ પણ ચૌદ જેટલી શાળાઓનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પાદરા તાલુકાની અન્ય શાળાઓને પણ નવીનીકરણ કરવા માટેની મંજૂરી આપવામાં આવી છે અને તે પણ ટૂંક જ સમયમાં બનાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત કાર્યક્રમ પણ કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે આજે દાજીપુરા પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાદરા તાલુકો શૈક્ષણિક ક્ષેત્રે મજબૂત બને તે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો સંકલ્પ છે અને તેના જ ભાગરૂપે પાદરા તાલુકાની વિવિધ શાળાઓનું નવીનીકરણ કરી ગ્રામ્ય વિસ્તારોના બાળકોને સુવિધા સાથે શિક્ષણ મળે તે માટે સમગ્ર આયોજન કરવામાં આવી રહ્યું છે.
આજરોજ જાસપુર ગામના પેટાપરા દાજીપુરા મુકામે શાળાના નવનિર્માણ મકાનના ખાતમુહૂર્ત પ્રસંગે ગામના પ્રથમ નાગરિક એવા સરપંચશ્રી, તાલુકા પંચાયતના સદસ્યશ્રી, જાસપુર ગામના વડીલ શ્રી રમેશ કાકા, રજની કાકા, મારા ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદાર સાથી મિત્રો તથા શાળાના આચાર્ય, શિક્ષણગણ અને ગામના અગ્રણી નાગરિકો ભેગા મળી આજરોજ ભારતીય જનતા પાર્ટીના જે પાદરા તાલુકાના શિક્ષણના વિકાસ ક્ષેત્રમાં આજે એક નવનિર્માણ શાળાના મકાનનું ખાતમુહૂર્ત અમે કર્યું છે. અને ભારતીય જનતા પાર્ટીની ચૌદ જેટલી શાળાઓ જે ચૈતન્યસિંહ ઝાલા બાપુના વરદ હસ્તે એનું લોકાર્પણ, ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું અને એનું લોકાર્પણ પણ કરી ચૂક્યા છે. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા બીજી જે પાદરા તાલુકાની ચૌદ જેટલી શાળાઓ મંજૂર કરવામાં આવી છે, એ પૈકી આજે છઠ્ઠી શાળાનું દાજીપુરા મુકામે અમે સૌ બધા ભેગા મળી અને એનું ખાતમુહૂર્ત કરેલ છે.